જાફરાબાદ નગરપાલિકાના વોર્ડ નં.7ના મફત પ્લોટ વિસ્તારમાં 50મી 60 મકાનદારો વર્ષોથી મીઠા પાણીના કનેક્શન માટે વારંવાર રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ પૂરતું નિરાકરણ ન મળતા નવી ચૂંટાયેલી સભ્યમંડળી દ્વારા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રવીનાબેન પ્રફુલભાઈ બારૈયાને રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવી. પ્રમુખના માર્ગદર્શન હેઠળ પ્રતિનિધિ પ્રફુલભાઈ બારૈયા દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરાઈ અને વર્ષો જૂની પાણીની લાઇનને જેસીબી મશીનથી ખાતમુહૂર્ત કરીને નવા નળ કનેક્શન પૂરા કરાયા. તેમજ સ્થાનિક રહેવાસીઓની માંગ પ્રમાણે વિસ્તારમાં નવી સ્ટ્રીટ લાઇટ્સ પણ સ્થાપિત કરવામાં આવી. વોર્ડ નં. 7ના રહીશો તથા સભ્યો દ્વારા નગરપાલિકા પ્રમુખ અને પ્રતિનિધિનો આભાર તથા અભિનંદન વ્યક્ત કરાયા.
નામ?
મારું નામ અશફાક શરીફભાઈ ભટ્ટી છે. હું વોર્ડ નંબર 7નો ભારતીય જનતા પાર્ટીનો સદસ્ય છું અને વર્ષો જૂની અમારી જે આ મફત પ્લોટ વિસ્તારમાં વોર્ડ નંબર 7માં મીઠા પાણીના નળ કનેક્શનની તકલીફ હતી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં તેનો કોઈ ઉકેલ આવતો ન હતો. તે તમામ લોકોની તકલીફો અમે અમારા પ્રમુખ રવીનાબેન પ્રફુલભાઈ બારૈયાને રજૂઆત કરી. મેં અને મારા સભ્ય હમીદાબેન, પરસોત્તમભાઈ અને બીજા અમારા વોર્ડ નંબર 7ના જેટલા સભ્ય છે, અમે લોકોની વાત એમની સુધી પહોંચાડી અને તેમણે તાત્કાલિક ધોરણે આ નલ કનેક્શનનું કામ શરૂ કરી અને લોકોને રાહત થાય અને મીઠું પાણી મળે તેવી એમણે ફેસિલિટી અમારી માટે કરી દીધી. તો મફત પ્લોટની જનતા વોર્ડ નંબર 7ની ખૂબ જ ખુશ છે કે તેમને ટૂંક સમયમાં જ મીઠા પાણીની સગવડ ઉપલબ્ધ થઈ જશે. તો તે બદલ હું જાફરાબાદ નગરપાલિકા અને અમારા પ્રમુખના જે પ્રતિનિધિ છે અમારા પ્રફુલભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે લોકોના માટે તેમણે તાત્કાલિક ધોરણે મીઠા પાણીના નળની સુવિધા ઉપલબ્ધ કરી.